ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલ મલહાર ગ્રીન સોસાયટીના રહીશો અને આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર સોસાયટીનું બાર વર્ષ પહેલા નિર્માણ કરાયું ત્યારે મકાન ખરીદનાર લોકો સમક્ષ સુવિધાઓની ભરમાર રજૂ કરાઈ હતી બિલ્ડર હિતેશ સુતરિયા જે સોસાયટીના પ્રમુખ પણ છે તેઓ આજ દિન સુધી આપેલા વાયદા પૂરા કર્યા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે સોસાયટીમાં ઘર ખરીદનાર લોકોએ જાળવણી ખર્ચ આપી દીધો હોવા છતાં મેન્ટેનન્સ થતું નથી

તેઓએ એમની વગથી પૈસાની તાકાતથી અમારા અવાજને દબાવ્યો છે અમને રખડતા કરી દીધા છે અને આ સોસાયટીના આજે પણ જે પ્રશ્નો વરસોડ્યા હતા રસ્તાના રોડના મેન્ટેનન્સના લાઇટના સાથે સાથે ગતરના અને છેલ્લે સીસીટીવી અને ફાયર સેફટીની સુવિધા આજે પણ ઉપલબ્ધ નથી કાર્યસર બાંધકામ કરેલું છે એની રજૂઆત પણ અમે વારંવાર કરી છે છતાં આ બિલ્ડર હિતેશભાઈ સુતેરિયા અમને સાંભળતા નથી અને અમને જવાબ આપતા નથી તો છેલ્લે અમે કલેક્ટર કચરીએ આજે અમારો અવાજ રજૂ કરવા અમારી બુલેટ અવાજ રજૂ કરવા આવ્યા છે ન્યાયતંત્રને અમારી વિનંતી છે કે બાર વર્ષથી અમે રખડતા રહ્યા છે તો હવે અમારે ન્યાય ક્યાં લાગવો મહેરબાની કરીને અમારા જવાબને ને આજે સાંભળો અમને ન્યાય આપો આજે અમારી સોસાયટીના બધા જ પ્રશ્નો ત્યાં ત્યાં છે આજે છેલ્લી કક્ષાએ રજૂઆત કરવા આવ્યા છે તમે અમને ન્યાય આપજો અન્યથા આના કરતા પણ વિશેષ આંદોલન કરીને ઉપવાસ કરીને અમે અહીંયા બેસવાની આજે નેમ લઈએ છીએ વંદે માતરમ ભારત માતા કી જય ભારત માતા કી જય ભારત માતા કી જય એમની જેટલી પણ સાઇડો ચાલે છે એ તમામ સાઈડો ઉપર પણ એક કાયદેસર કાયદાકીય કઈ જગ્યાએ પ્રક્રિયાની અંદર કાયદાકીય કામ કરે છે કે નથી કરતા એની પણ તપાસ અમે એક સમાજ સેવા તરીકે એની ઉપર પણ કરીશું જો આ લોકોની માંગો પૂરી ન થઈ તો આગામી દિવસોની અંદર એમના વિરુદ્ધમાં જે કંઈ પણ કોર્ટ રાહે કાર્યવાહી કરવાની થશે તો એમાં પણ અમે સોસાયટીના રહીશો સાથે છે અને આજે આની અંદર તમામ પક્ષોએ સાથે મળીને આમની જે સોસાયટીની જે પણ તકલીફ છે એ તકલીફો દૂર કરવી જોઈએ પરમ દિવસે સોસાયટીમાં જાતે જઈને જોયું છે ત્યાંની જે કંઈ પણ સુવિધાઓ છે સુવિધાઓ હજી સુધી એ લોકોએ પૂરી નથી પાડી અગાઉ પણ આ બિલ્ડરના વિરુદ્ધની અંદર જે કંઈ પણ ગેરકાયદેસર એને બાંધકામ કર્યા છે જે કંઈ બંગલા બનાવ્યા છે એના વિરુદ્ધમાં પણ એના ઉપર કાર્યવાહી કરાઈ હતી પરંતુ હજી સુધી એ બંગલાઓ પણ એની એ જ હાલતમાં છે હજી પણ સુધી એ બિલ્ડર કોના રહેમ નજર હેઠળ આટલી બધી બેરહેમી આ રહીશો સાથે કરી રહ્યા છે એક ખરેખર એક ચિંતાનો વિષય છે આજે આ મલહાર ગ્રુપની અંદર જે જૂની સ્કીમ છે બાર વરસ જૂની સ્કીમ છે એમાં જો આવું થતું હોય તો આગામી જેટલી પણ એની મલહાર ગ્રુપની જે સ્કીમો ચાલે છે એમાં પણ ભરૂચના નાગરિકોએ તપાસ કરીને પછી જ એની અંદર મકાન લેવા જોઈએ એવી અમારી રજૂઆત આજે આ કલેક્ટર સુધીના આજે કરવા આવી રહ્યા છે